દેશના મહાન વિભૂતિ ગણાતા શિવાજી મહારાજનું નવસારી બિલીમોરા પાલિકાના સામાન્ય સભામાં ચૂંટાયેલા અપક્ષી સભ્ય દ્વારા અપશબ્દ બોલી અપમાન થતા શાસકો સાથે મરાઠી સમાજની લાગણીઓ દુભાતા જાહેરમાં માફી માંગવામાં પ્રબળ બની હતી.
નવસારીના ગણદેવી તાલુકાની બિલીમોરા નગરપાલિકામાં સામાન્ય સભા રાખવામાં આવી હતી, જેમાં પક્ષના બેનર હેઠળ ચૂંટાયેલા સુરેશ ધીવર નામના કોર્પોરેટર દ્વારા શિવાજી મહારાજની પ્રતિમાને લઈ ત્યાં લાઇટ લગાવવાના મુદ્દે જાહેરમાં અપશબ્દો જનૂનમાં આવી ઉચ્ચારતા સભામાં બેઠેલા શાસકોએ સખત વિરોધ કરતા સભા બરખાસ્ત કરી હતી અને આ સભ્યના ખોટા ઉચ્ચારણનો વિરોધ કર્યો હતો, જેના પડઘા મરાઠી સમાજ પર પડ્યા હતા અને સમાજની લાગણીઓ દુભાઈ હતી.
કાલે નગરપાલિકાના સામાન્ય સભામાં જે શિવાજી પ્રતિમા બદલ જે અપશબ્દ બોલાઈ ગયા તે સારા ના કહેવાય. આમાં જે શિવાજી મહારાજની ચારિત્ર્ય વિશે જે માહિતી જાણતા ના હોય તેમને શિવાજી મહારાજ વિશે જે ખરાબ શબ્દ બોલવાનો કશો અધિકાર નથી. શિવાજી મહારાજને કોઈ દિવસ સુરતને લૂંટ્યું નથી. એમને જે દેશદ્રોહી પાસેથી સંપત્તિ આવી છે તે હિન્દુમાં જ એમને મદદ કરી છે અને જે હિન્દુ સમાજને આગળ લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે.
શ્રી મલંગભાઈ એફ કોલિયા દ્વારા અલગ અલગ જગ્યાઓએ લાઇટની જે જરૂરિયાત છે તે બાબતમાં દરખાસ્ત મૂકવામાં આવેલી હતી. તેમાં રેલવે સ્ટેશન પાસે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા છે, ત્યાં પણ લાઇટ હોવી જરૂરી છે એવું એક મંતવ્ય હતું. એ મંતવ્યનો જે તે સભ્ય શ્રી સુરેશભાઈ ઘીવર દ્વારા વિરોધ કરવામાં આવેલ અને થોડી અશોભનીય ભાષા વાપરવામાં આવેલ, પરંતુ પ્રમુખશ્રીએ પછી એ એમનું અંગત મંતવ્ય છે અને બોર્ડને આની સાથે કંઈ લાગતું વળગતું નથી એવું જણાવેલું, જેથી એ બાબતમાં કોઈ વિવાદ નથી.
દેશના રક્ષણ માટે મહત્વની ભૂમિકા અદા કરનારા અને મરાઠી સમાજ સાથે સર્વે સમાજ માટે ગર્વ અપાવનાર શિવાજી મહારાજના અપમાનને લઈ જિલ્લા ભાજપમાં આઘાતનું વાતાવરણ ફેલાયું છે અને આ સામાન્ય સભામાં થયેલ શિવાજી મહારાજના અપમાન કરનારા તત્વોને સબક શીખવવાની વાતો થઈ રહી છે, ત્યારે અપક્ષી સુરેશ ધીવર પણ પોતાના વર્તન સામે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે.
ગઈકાલે જે અમારે ત્યાં સામાન્ય સભા હતી તેમાં અપક્ષના ચૂંટાયેલા એક સભ્યએ શિવાજીના પ્રતિમા માટે જે એમણે શબ્દોચ્ચાર કર્યા તે તદ્દન ખોટા હતા, વખોડવા લાયક છે. અને શિવાજી એક આપણા દેશના એક મહાન વિભૂતિ છે અને એમના માટે જે શબ્દો ઉચ્ચારાયા તેના માટે સમગ્ર સભાએ વિરોધ કર્યો હતો. અને એક પ્રમુખ તરીકે મેં પણ ઊભા થઈને એ બાબતે ખુલાસો કર્યો હતો કે આ જ વ્યક્તિના પોતાના મંતવ્યો છે અને એની સાથે નગરપાલિકાને કોઈ લાગતું વળગતું નથી અને એમણે જે શબ્દોચ્ચાર કર્યા તેના માટે સમગ્ર સભા સહમત નથી અને એ રીતે અમે લોકોએ એને વળતો જવાબ આપ્યો હતો.
જી જી, મેં જે કંઈ બોલ્યો શિવાજી મહારાજ માટે એ ઉશ્કેરીને બોલ્યો હતો, બરાબર? કે વારંવાર મેં અમારો બે પર ઇલાકો છે ત્યાં લાઇટ નથી, 2 મહિનાથી બે રજૂઆત કરતા એ લોકો લાઇટ મારી આજે બી રિપીટ નથી કરી, એટલે મારી ઉશ્કેરી મારા પુરુષોને બોલાવી ગયું કે ત્યાં બે લાઇટ છે ને બધે કામ એક જ લાઇટ છે, તો અમારે તો લાઇટ કેમ નહીં મૂકો, અમે શું ભૂલ કરી છે?
એટલે મારી ઉશ્કેરને બોલાઈ ગયું. એ મારી ભૂલ છે, હું માફી માંગુ છું. ને તમે કદાચ જાહેર માફી હું તૈયાર છું.
લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દેશમાં બલિદાન આપેલ મહાન લોકોના આદર્શ જીવનના આદર્શો જીવનમાં ઉતારી પ્રજાના કામોને ન્યાય આપવા માટે અગ્રેસર રહેવાનું હોય છે. એનાથી ઉલટું આ ભાઈ સાહેબ મકાન વિભૂતિનું નામ જાહેર અપમાન કરી એક મોટા વર્ગની લાગણીઓ દુભાવી છે, જે આવનારા દિવસોમાં મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. જીગર નાયકનો રિપોર્ટ, S9 news, Navsari.